તાજેતરમાં યુવા બાબતો અને રમત મંત્રાલયે રાષ્ટ્રિય રમત પુરસ્કારો 2024ની આપવાની જાહેરાત કરી છે, જેમાં ચાર ખેલાડીને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ 2024 આપવામાં આવશે, જે નીચે મુજબ છે. મનુ ભાકર-મનુ ભાકરે ઓગસ્ટ-સપ્ટેમ્બર મહિનામાં યોજાયેલી પેરિસ ઓલિમ્પિક ગેમ્સમાં ડબલ ઓલિમ્પિક મેડલ જીત્યો હતો. તેણે 10 મીટર એર પિસ્તોલ વ્યક્તિગત અને મિક્સ ડબલ્સમાં ત્રીજા સ્થાને રહી હતી. હરમનપ્રીત સિંહ-હરમનપ્રીત સિંહની કપ્તાની હેઠળ ભારતીય હોકી ટીમે પેરિસ ઓલિમ્પિક 2024માં બ્રોન્ઝ મેડલ અને એશિયન ગેમ્સ 2022માં ગોલ્ડ મેડલ જીત્યો હતો. ડી ગુકેશ-ડી ગુકેશે ગત મહિને 12 ડિસેમ્બરે ચેસની દુનિયાના વર્લ્ડ ચેમ્પિયન બનવાનું ગૌરવ મેળવ્યું છે. પ્રવીણ કુમાર, જે પેરા એથલેટિક્સ છે. આ ઉપરાંત 32 ખેલાડીઓને અર્જુન પુરસ્કાર આપવામાં આવશે. વિજેતાઓને રાષ્ટ્રપતિ ભવન ખાતે 17મી જાન્યુઆરી 2025ના રોજ વિશેષ રીતે આયોજિત કાર્યક્રમમાં ભારતના રાષ્ટ્રપતિ હસ્તક આ પુરસ્કારો આપવામાં આવશે.